Swagger. Swagger શબ્દનો અર્થ ડોળ, ગર્વ, ઘમંડ ઇત્યાદિથી ચાલવું કે વર્તવું, બડાઈ હાંકવી કે અક્કડ ચાલ, ડંફાસ, ઠાંસ કે શેખી થાય છે. Swagger શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't swagger just because you got the job. એટલે કે તને નોકરી મળી ગઈ એટલે ઘમંડ કરીશ નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. He walked with a swagger unusual for a boy of twelve years. અર્થાત તે અકળાઈથી ચાલી રહ્યો હતો, જે બાર વર્ષના છોકરા માટે અસામાન્ય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.